હવે ભરત મહારાજનો સમાજ ચિત્રકૂટની નજીક પહોંચવાની તૈયારી. જેમ જેમ ચિત્રકૂટ નજીક આવે છે એમ ભરતજી દોડી પડે છે. માતાના કર્તવ્યો યાદ આવે ત્યાં પગ ધીમા પડે છે. આમ શ્રી ભરતજીની યાત્રા આગળ વધે છે. ગોસ્વામીજી કહે છે, જળથળ જોઈને બધાએ મુકામ કર્યો. રાત્રિ પૂરી થઈ છે. તુલસીદાસજી થોડા સમય માટે આપણને ચિત્રકૂટમાં લઈ જાય. સવારનો સમય, ભગવાન જાગ્યા, નિત્ય કર્મ પૂરું કર્યું ચિત્રકૂટમાં. સીતાજી રડે છે. રામજીએ પૂછ્યું, વૈદેહી કેમ? બોલે, પ્રભુ મને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્ન? હા મહારાજ, મને સ્વપ્નમાં એવું દેખાયું કે ભરત ભૈયા આવે છે. બહુત સુંદર સીતે, તારું સ્વપ્ન સાચું પડે તો. ભગવાન આપણી માં પણ આવે છે, ઓર ખુશી કી બાત. તો પછી રડવાનું શું? બોલે, મહારાજ મારાથી બોલી શકાતું નથી. બોલો. મહારાજ, મેં માતાઓને સ્વપ્નમાં જોઈ પણ એના ચહેરા કંઈક અમંગળ હતા, મને શંકા પડે છે. રામજીના નેત્રોમાં આંસુ આવ્યા. નહીં સીતા, ભગવાન કરે આવું કંઈ ન થાય. પણ ભગવાને એકદમ પોતાની સ્વસ્થતા જાળવી લીધી અને રામજી રોજના નિયમ પ્રમાણે મહાત્માઓનું સન્માન કરવા વેદિકા ઉપર આવીને બેસી ગયા. દેવતાઓ સાધુ સંતો આવ્યા, જેનું વર્ણન તુલસીદાસજીએ કર્યું છે. પણ સન્માન સુર મુનિ બાંધી બેઠે ઉત્તર દિશી. અરે સન્માન સુર મુનિ બાંધી બેઠે ઉત્તર દિશી દેખત ભય, નભ ધૂરી ખગ મૃગ ભૂરી ભાગે, વિકલ પ્રભુ આશ્રમ ગયે. નભ ધૂરી ખગ મૃગ ભૂરી ભાગે, વિકલ પ્રભુ આશ્રમ ગયે. તુલસી ઉઠે અવલોકી કારણ કાગચિત સચકિત રહે. તુલસી ઉઠે અવલોકી કારણ કાગચિત સચકિત રહે. સબ સમાચાર કી રાત કોલની આઈ તેહી અવસર દિયે. સબ સમાચાર કી રાત કોલની આઈ તેહી અવસર દિયે. સન્માન સુર મુનિ બંદી બેઠે ઉત્તર દિશ देखत ભય નભ ધૂરી ખગ મૃગ ભૂરી ભાગે, વિકલ પ્રભુ આશ્રમ ગયે. તુલસી ઉઠે અવલોકી કારણ કાગચિત સચકિત રહે. સબ સમાચાર કી રાત કોલની આઈ તે હી અવસર દિયે. જીવ આઈ તે હી અવસર દિયે, જીવ આઈ તે હી અવસર. ઋષિઓનું સ્વાગત કર્યું. ઉત્તર દિશા તરફ ભગવાન જોવા લાગ્યા તો ધૂળ ઉડતી હતી. પંખીઓ અને મૃગલાઓ ડરીને આશ્રમમાં સંતાવા લાગ્યા. ભગવાનને શંકા પડી કે શું થયું મારા વનમાં, શિકાર તો કોઈ કરતું નથી, એ ક્યાં? ભગવાન ઉભા થયા, ચારે બાજુ જોવા લાગ્યા. એમાં બે ભીલોએ આવી અને સમાચાર આપ્યા, મહારાજ આ ધૂળ ઉડે છે એનું કારણ શું? અમે એવું સાંભળ્યું છે અયોધ્યાના બે રાજકુમારો આવે છે, ભરત અને શત્રુઘ્ન. ભરત આવે, આટલા શબ્દો જ્યાં કાને પડ્યા છે ત્યાં તો સુનત સુમંગલ બેન અને મન પ્રમોદ તન પુલક ભર, સરદ સરોરુહન તુલસી ભરે સનેહ જલ. ભરત આવે છે એમ સાંભળતા પ્રભુના નેત્રમાં પ્રેમના આંસુ આવી ગયા, શરીર પુલકિત થઈ ગયું. ભગવાન બહુ પ્રસન્ન બની ગયા, મારો ભરત આવે છે, મારો ભાઈ આવે છે. પણ બીજી જ ક્ષણે બહુરી સોચ, તુલસીજી લખે છે, બીજી જ ક્ષણે ભગવાન સોચ વશ બન્યા છે. બહુરી સોચ બસ ભય સિય રમનો, કારણ કવન ભરત આગમન. ભરત શું કામ આવતો હશે? ભરતના આગમનનું કારણ શું હશે? ચિંતા થઈ. એમાં એક ભીલે આવીને એમ કહ્યું કે એની સાથે ચતુરંગીની સેના છે. ચતુરંગીની સેના શબ્દ સાંભળતા ભગવાનનું ચિત્ત સચકિત બન્યું. ચતુરંગીની સેના શું દ્રષ્ટિ શું હશે ભરતની? ભગવાનના ચહેરા ઉપર થોડી વાર ચિંતા આવી એ લક્ષ્મણજીએ જોયું અને લક્ષ્મણજીથી રહેવાયું નહીં. આટલા દિવસથી લક્ષ્મણજી પોતાની જે દબાવી રાખેલી વાત હતી એને એકદમ પ્રગટાવી દીધી. મહારાજ માફ કરજો, પૂછ્યા વગર બોલું છું, પણ ભરત અને શત્રુઘ્ન ચતુરંગીની સેના લઈને જો આવતા હોય તો મારી દ્રષ્ટિમાં એનો હિસાબ સ્પષ્ટ છે. એણે એમ નક્કી કર્યું છે કે રામ એકલા છે, એને જંગલમાં જઈને મારી નાખી એટલે ચૌદ વર્ષ પછી રાજમાં કોઈ ભાગ ન પડાવે. સીધો અર્થ લક્ષ્મણે આવો કર્યો. પણ મહારાજ મારે એટલું જ કહેવા, એમાં એમાં ભરતનો દોષ નથી મહારાજ. વિષયી જીવને સત્તા મળે ત્યારે મૂઢતા આવ્યા વગર રહેતી નથી મહારાજ. એ ડાયો હતો, સજ્જન હતો, પણ જ્યાં સુધી સત્તા નહોતી મળી ત્યાં વિષય જીવ પાઈ પ્રભુતાઈ. આજ એ ભાન ભૂલીને આવ્યો છે તમને મારી અને નિષ્કંટક રાજ્ય કરવા ભરત ગમે તેમ તો એ કઈ કઈનો પુત્ર મહારાજ, વિષની વેલને અમૃતના ફળ ના આવે. પણ મહારાજ મારે આપને એટલું જ પૂછવું છે કે ભરતને કોઈ એમ નહીં કહ્યું હોય કે લક્ષ્મણ સાથે ગયો છે? એને કોઈ ખબર નહીં આપતા હોય મહારાજ? આજ રામના સેવક તરીકે હું યશ પ્રાપ્ત કરીશ મહારાજ, આપ આજ્ઞા એક વખત આપી દો. શું બગાડ્યું છે અયોધ્યાનું મહારાજ? અહીંયા કંદમૂળ ફળ ખાઈને પડ્યા છીએ, અહીંયા સુખ નથી લેવા દેવું અયોધ્યાને. બોલતા બોલતા નેત્રો લાલ બની ગયા, કોપ ચડી ગયો સુમિત્રાનંદનની આંખમાં અને કહ્યું મહારાજ આજ હું એને છોડીશ નહીં. જેમ નાના નાના તેતરને બાજ પંખી ચૂથી નાખે અને હાથીના મસ્તકને જેમ સિંહ ચીરી નાખે એમ ભરતને અને શત્રુઘ્નને રણ મેદાનમાં હું હતા નહોતા કરી નાખીશ. આજ મને યશ લેવાનો અવસર, જાણે સુતેલો વીરરસ ચિત્રકૂટમાં જાગ્યો હોય એમ લક્ષ્મણજી ગર્જના કરવા લાગ્યા. માનસકારે એમ લખ્યું કે જાગુ ભય, બાબાજીની ચોપાઈ, આખું જગત મગન બની ગયું, દેવતાઓ ધ્રુજવા લાગ્યા. લક્ષ્મણજીની વાત સાંભળી. જાગુ ભય મગન ગગન ભય ખાની લખન બાબુ બલ વિપુલ બખાની. જાગુ ભય મગન ગગન ભય ખાની લખન બાબુ બલ વિપુલ બખાની.
સહસા કરી પાછે પછતાવી, કહી વેદ બુધ તે બુધ નાહી. સહસા કરી પાછે પછતાવી, કહી વેદ બુધ તે બુધ નાહી. જગ ભે મગન ગગન ભય બાની, જગ ભય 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 મગન ગગન ભય બાની. લખન બાહુબલ વિપુલ બખાની, લખન બાહુબલ વિપુલ બખાની, લખન બાહુબલ વિપુલ બખાની, લખન બાહુબલ વિપુલ બખાની, સહસા કરી પાછે પછતાવી, કહી વેદ બુધ તે બુધ નામી. સહસા કરી પાછે પછતાવી, કહી વેદ બુધ. આકાશ ખરડવા લાગ્યું. ધન્ય હો લક્ષ્મણજી, તમારી વીરતાનું કોણ વર્ણન કરે? આકાશવાણી થઈ, ઉતાવળિયું પગલું ભરશો તો પાછળથી પસ્તાવવું પડશે. આકાશવાણીએ લક્ષ્મણને રોક્યા. આવેશમાં આવેલા લક્ષ્મણજી શાંત થયા. હવે ભરતને મારી નાખો એમ લક્ષ્મણ બોલ્યા, એ રામને ગમ્યું નહીં, પણ ઠપકો આપતા જીવ ચાલતો નથી. ભગવાને ઠપકો બહુ સુંદર આપ્યો. કઈ રીતે ઠપકો અપાય એ રામાયણ બતાવે. લખન, તું ઘણીવાર બોલે છે, પણ આજે તો બહુ સરસ બોલ્યો. આમ શરૂઆત કરી. અડધો બોજ તો આમનામ લઈ લીધો. તે કહ્યું એ સારું કહ્યું કે વિષયી જીવને અભિમાન સત્તા મળ્યા પછી અહીં અહંકાર આવે, વાત સાચી, પણ કોને આવે? જેણે સંત સભા સેવી ન હોય. આપણો ભરત તો પોતે સંત છે ભાઈ. અયોધ્યા નહીં, બ્રહ્મા વિષ્ણુ અને મહેશની ગાદી મળે ના તો એ આપણા ભરતને મદ ના આવે, એની હું તને ખાતરી આપું. મેં કોઈ દિવસ તારા સોગંદ, આ વખતે રામના નેત્રમાં આંસુ છે, મેં તારા સોગંદ કોઈ દિવસ ખાધા નથી ભાઈ, પણ હે સૌમિત્રી, તારા સોગંદ ખાઈને કહું છું કે આ વિશ્વમાં ભરત જેવો ભાઈ નથી. લખન તુમાર સપથ પિતુ આના, લખન તુમાર સપથ પિતુ આના, સુચિ સુબંધુ નહીં ભરત સમાના, સુચિ સુબંધુ નહીં. મને તારા સોગંદ છે, આ વિશ્વમાં ભરત જેવો ભાઈ નથી બાપ. સમાધાન કર્યું. લક્ષ્મણની આંખમાં પણ વધારે પડતું બોલી ગયા એનું દુઃખ થયું. પ્રભુએ શાંત કર્યા. ઈશ્વરની યાત્રાનું આ પાંચમું વિઘ્ન છે. આપણા કુટુંબમાંથી અંગત વ્યક્તિ આપણો વિરોધ કરે ત્યારે માનવાનું આ અંતિમ પળ છે.
જેમ પ્રહલાદને પિતાએ, મીરાને રાણાએ, વિભીષણને ભાઈએ, તુકારામને પત્નીએ, નરસિંહ મહેતાને એના મોટા ભાઈએ, બધાએ વિરોધ કર્યો છે. કુટુંબની નજીકની વ્યક્તિ જ્યારે વિરોધ કરે અને મારી નાખવા સુધીની વાત આવે ત્યારે સમજવાનું હવે ચિત્રકૂટ દૂર નથી, અબ કરીબ. એ પાંચ ઈશ્વરની સાધનાના વિઘ્નો: નિયમ ભંગ, સમાજ દ્વારા ગેરસમજ, ઋષિઓ દ્વારા કસોટી, સૂરી તત્વોનો વિઘ્ન અને કુટુંબની નજીકની વ્યક્તિનો વિરોધ. પણ જો ભક્તિ પ્રબળ હશે તો એ વિરોધ કરનારને પ્રભુને પ્રાર્થના કરવી પડશે. અહીં સવારનો સમય છે. ભરત અને શત્રુઘ્ન માની ગુરુની રજા લઈ ગુહરાજ અને એ ત્રણેય દોડે, પણ ચિત્રકૂટના દર્શન કરતા તો ભરતજીની આખી સ્થિતિ જ બદલાઈ ગઈ છે. દંડવત કરવા લાગ્યા છે, શરીરમાં કંટકો વાગવા લાગ્યા. મંદાકિનીને કિનારે ભગવાનના ચરણ ચિહ્નોને જોતા ભરતજી આળોટવા લાગ્યા છે. કુટિયાના દ્વાર પાસે, આશ્રમ પાસે પહોંચ્યા છે. ભગવાન બેઠા, ભરત મહારાજ દ્વાર પાસે પડી ગયા. પાહિમામ પાહિમામ કરતા પુકારે છે. અમુક હદ સુધી જ જઈ શકાય, પછી તો ઈશ્વર દોડે ત્યારે જ ક્રાંતિ થાય. ભરતજી દ્વાર પાસે પહોંચી ગયા. સાધકની પુરુષાર્થની હદ છે, પછી ઈશ્વર દોડે. સુદામા દ્વારિકા સુદામાપુરીથી નીકળે અને દ્વારિકાના સુવર્ણ મહેલના દ્વાર સુધી પહોંચી શકે, પછી તો કૃષ્ણએ જ દોડવું પડે. એમ સાધનાની અમુક સીમા છે, પછી અનુગ્રહ કૂદકો મારે ત્યારે પ્રાપ્તિ થતી હોય છે. ભરતજી જ્યારે રડે છે, આંખમાં આંસુ આવ્યા. ચિત્રકૂટ પર્વત ગદગદિત બન્યો. લક્ષ્મણજી ઓળખી ગયા કે ભરતનો અવાજ. પ્રભુને લક્ષ્મણજીએ કહ્યું, મહારાજ જલ્દી દોડો ના, આપણો ભરત આવ્યો છે. વિરોધ કરનાર વિનંતી કરે છે, નહીતર એણે એમ કહ્યું તું મારી નાખ. મારો હાથ જાલીને લઈ જશે. ગની દહીંવાલા. મુજ દુશ્મનો જ સ્વજન સુધી, મુજ દુશ્મનો જ સ્વજન સુધી, દિવસો જુદાઈના જાય છે, દિવસો જુદાઈના જાય છે. એ જશે જરૂર મિલન સુધી, એ જશે જરૂર મિલન સુધી, દિવસો જુદાઈના જાય છે, દિવસો જુદાઈ. દુશ્મન હશે જ સ્વજન સુધી આપણને પહોંચાડશે જો ભક્તિ પ્રબળ હશે તો. बहुत अच्छी कविता गनी की, क्या बात लिखी है, बहुत प्यारी बात है। एक बात सुन लीजिए। न ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ના પતા, બસ આપણે તો જવું હતું, બસ આપણે તો જવું હતું. ફકત એકમેકના મન સુધી, ફકત એકમેકના મન સુધી, મારો હાથ પકડીને લઈ જશે, મારો હાથ જશે. મુઝે દુશ્મનો, મુઝ દુશ્મનો જ સજન સુધી, દિવસો જુદા જાય છે, હે દિવસો જુદા જાય છે, દિવસો જુદા જાય. લક્ષ્મણજીએ પ્રાર્થના કરી, પ્રભુ ભરતને સ્વીકારો. અને ભરત આવ્યો. આ શબ્દ જ્યાં લક્ષ્મણના સાંભળ્યા રામે, ભગવાન રામ ઉતાવળા થયા. માનસમાં લખ્યું છે, ઉઠે રામ સુધી પ્રેમ ધીરા, ઉઠે રામ, મારો ભરત આવ્યો, મારો બાપ આવ્યો. ભગવાન દોડ પડ. ગોસ્વામીજી કહેતે, ખબર ના રહી રઘુવીરને કે હું ક્યાં છું, ઇતને પ્રેમ મગન હો ચુકે સરકાર. ગોસ્વામીજી લિખતે હૈ, ઉઠે રામ સુની પ્રેમ અધીરા, ઉઠે રામ કહું પટ કહું નિશંગ ધનુ તીરા, કહું પટ કહું નિશંગ ધનુ તીરા. ભરત બોલતા પ્રભુ દોડ્યા. ચાર વસ્તુ પડી ગઈ ભગવાનની. વલકલ પડી ગયું, ભાથો પડી ગયો, ધનુષ પડી ગયું, બાણ પડી ગયું. તુલસીએ આ વસ્તુ જોઈને નક્કી કર્યું કે આ માર્ગે રામ ગયા હોય, બાકી તો ભગવાન ઉભા થયા એ દેખાયું અને ભેટી પડતા દેખાયું. આટલી તીવ્ર ગતિથી રામ દોડે. ચાર વસ્તુ રામજીની પડી ગઈ. સંતોએ આના ઉપર અર્થો આપ્યા, ચાર જ વસ્તુ કેમ પડી ગઈ? જીવ જેટલું છોડીને ઈશ્વરને શરણે આવે, ઈશ્વર એટલું છોડીને એનો સ્વીકાર કરે. ભરતજી ચાર વસ્તુ છોડીને આવ્યા, અર્થ, ધર્મ, કામ અને મોક્ષ. હમણાં આપણે જોઈ ગયા. તો રામે ચાર વસ્તુ છોડી. એ યથા મામ, એ સૂત્ર લાગુ પાડ્યું. મને જે રીતે ભજવામાં આવે એ રીતે હું એને ભજું છું.
એટલા માટે હથિયારો પડ્યા. એક સંત કહે નહીં, ભગવાને હથિયારો ફેંકી દીધેલા, પરાજય કબૂલ કરે ને હથિયાર છોડી દે. રામજીએ ભરતને એમ કહ્યું કે ભાઈ, તારા પ્રેમ આગળ હું મારો પરાજય કબૂલ કરું છું, હથિયાર છોડી દે. એક સંત કહે નહીં, ભગવાન હથિયારો એટલા માટે છોડ્યા કે પ્રેમીને મળવું હોય તો હથિયાર લઈને ન જવાય, દુશ્મનને મળવું હોય તો હથિયાર લઈને જવાય, માટે હથિયાર છોડ્યા. એક સંત કહે નહીં, ચોથું કારણ, ભગવાનની ટેવ છે બચપણમાં ભરતને જીતાડે ને પોતે હારે. રામજી હથિયાર ફેંકીને કહ્યું, ભાઈ એ ટેવ હજી ગઈ નથી, આજે તું જીતે છે ને હું હારું છું. એક સંત કહે પાંચમું કારણ, હથિયાર એટલા માટે છોડ્યા પ્રભુએ કે અત્યાર સુધી તો હથિયારથી હું મારું રક્ષણ કરી શકતો હતો, પણ ભાઈ હવે પિતાની આજ્ઞા પળાશે કે કેમ મને ખાતરી નથી, હવે હથિયાર છોડીને આવું છું, હવે મારું રક્ષણ તારે કરવાનું. એક સંત કહે છઠ્ઠું કારણ, હથિયારો ફેંક્યા નહોતા, પડી ગયા, કારણ કે પ્રેમ અધીરા. આપણે કોઈ બહુ સ્નેહી વ્યક્તિને મળવા દોડીએ તો આપણા બૂટ નીકળી જાય, આપણી ટોપી પડી જાય, આપણા હાથમાં લાકડી હોય તો લાકડી પડી જાય, આપણને ખબર ના રહે. એમ પ્રેમ અધીર દશામાં વસ્તુઓ પડી ગઈ. એક સંત કહે નહીં, એક ઓર કારણ, હથિયારો શું કામ પડ્યા? ઈશ્વરના શરીર ઉપર જે વસ્તુ હોય એ ચેતન હોય, એમ શાસ્ત્રનો નિયમ છે. તો હથિયારો ચેતન હતા. ભગવાન જયારે દોડ્યા ત્યારે હથિયારોએ જોયું કે ઈશ્વર દોડ્યા તો એવી કોણ મોટી વ્યક્તિ આવી કે ભગવાન દોડ્યા? તો હથિયારોએ જોયું ભરતજી ધૂળમાં આળોટે છે. હથિયારોને વિચાર થયો કે આટલા મોટા સંત જેને જોવા માટે, પકડવા માટે, મળવા માટે રામ દોડે, અને એ મહાત્મા તો, એ સંત તો ધૂળમાં આળોટે છે, તો પરમાત્માની ચરણ ધૂળમાં કંઈક હોવું જોઈએ. આપણે તો ખભા ઉપર જ બેસી રહ્યા, ક્યારે ધૂળનો અનુભવ જ ન કર્યો. લાવો આજ પડી અને ઈશ્વરની ચરણ ધૂળનો અનુભવ કરીએ. इसलिए હથિયાર ગીર ગયે. એક સંત કહે નહીં, એક ઓર કારણ, હથિયારોને શરમ લાગી કે આટલા મોટા સંત પગમાં પડે અને આપણે પ્રભુના ખભા ઉપર રહી ભાર કરીએ, હવે તો આપણે શરમાઈને જમીન ઉપર પડી જવું જોઈએ, માથા ઝુકાવી દેવા જોઈએ, માટે હથિયાર પડી ગયા. એક સંત કહે હથિયારો તો પડ્યા એ માની લઈએ, પણ વલકલ કેમ પડી ગયું? મર્યાદાનું પ્રતીક હતું ખભા ઉપરનું વસ્ત્ર, પણ વસ્ત્ર પડ્યું નહોતું, પ્રભુએ ફેંકી દીધું. કારણ કે ભગવાનને થયું મારા ભરતને હૃદયે લગાડું, અમારા બે હૈયા ભેગા થાય એમાં વસ્ત્ર હશે તો પરદો રહેશે. પ્રીત ત્યાં પરદો નહીં, પરદો ત્યાં નહીં પ્રીત, પ્રીત પરદો દોનું રખે વો તો દુશ્મન કી રીત. અને તેથી મારા ભાઈને હું ભેટું, સંત અને ભગવંતની મુલાકાતમાં માયાનો પરદો હટી જતો હોય છે, માટે એ પરદાને ફેંકી દીધો. કારણ ગમે તે ભગવાન દોડે અને ભરતને એકદમ ઉઠાવે. ભરત, પ્રભુએ સ્પર્શ કર્યો અને ભરત ઢગલો થઈ ગયા છે. ફૂટ પડે આંસુ, શત્રુઘ્ન રો રહે, ચિત્રકૂટ કી હર ચટ્ટાન રોયા છે. મહારાજ હમારે હરી અવગુણ ચિત ના ઓ હમારે હરી બરબસ લીએ ઉઠાए ઉર લાઓ કૃપા નિધાન. ભરત રામ કી મિલની લખી.
બિસરે સબહી અપાન. ભરતજીને હૃદય લગાડી પ્રભુ રડી પડ્યા છે. ભાઈ, આજ અમારું ચિત્રકૂટને ધન્ય બનાવ્યું. કેટલા યાદ કરીએ છીએ. श्री भरत जी गिर पड़े प्रभु के चरणों में, पुनः पैर पकड़ लिए और मानो अंतर बोलने लगा, हमारे हरि अवगुण चित ना धरो। समदर्शी है नाम तिहारो, समदर्शी नाम तिहारो, समदर्शी है नाम तिहारो, समदर्शी चाहे तो पार करो, अवगुण चित ना धरो, हमारे हरि अवगुण चित ना धरो, प्रभुजी मोरे अवगुण चित ना धरो, ओ प्रभुजी। પારસ ગુણ અવગુણ નહીં ચિતવત, કંચન કરત ખરો. ગીર પડે, બાર બાર પ્રભુ સમજાવે છે. લક્ષ્મણજી ભરતને પગે લાગ્યા. શત્રુઘ્ન મહારાજ તો બિલકુલ મૌન. રામાયણમાં માનસ કા મૌની મુનિ હે શત્રુઘ્ન. ભગવાનના પગમાં પડ્યા, બોલ્યા નથી, પણ એના આંસુએ ભગવાનને એક ફરિયાદ કરી કે મહારાજ, ભટકતા ભટકતા માંડ પહોંચ્યા છીએ, હવે અહીંથી ધક્કો મારી પાછા ન કાઢશો. રોને લગે શત્રુઘ્ન, લખન રડે. ગુહરાજાએ પ્રણામ કર્યા, બંને ભાઈઓએ સીતાજીને વંદન કર્યા. સીતાજી ખૂબ રડી પડ્યા છે. ભરત ભૈયા ક્યાં બતાવું, પૂછીએ લખન ભૈયા. રોજ અડધી રાત્રિએ પથારીમાં બેઠા બેઠા બોલે, ભરત ભરત ભરત, બહોત અચ્છા કામ કિયા તુમને. દોનો ભાઈ કો લે આએ આશ્રમ મેં. બેઠા છે, બોરના ઠળિયા, વડલાના પાનના દોનાઓ, આ બધું જોઈ જોઈને ભરત બહુ રડી પડ્યા. મારે લીધે આ દશા, હું જન્મો ન હોત તો આ સ્થિતિ ના આવત. એમાં ગુહરાજાએ કહ્યું, અમે એકલા નથી આવ્યા, માતાઓ પણ આવી છે, ગુરુદેવ આવ્યા છે. રામ શત્રુઘ્નને સીતા પાસે રાખે છે. રામ, લખન, ગુહ અને ભરતજી ચારેય જણા સમાજને લેવા માટે દોડ્યા. જ્યાં નદીના પટાંગણમાં સમાજ હતો ત્યાં આવ્યા. બધા લોકો એકદમ આવેશમાં ભગવાનને જોઈને નાચવા લાગ્યા. સૌપ્રથમ વશિષ્ઠજીને પ્રણામ કર્યા. ગુરુદેવે આશીર્વાદ આપ્યા. ગુહરાજને ખબર છે વશિષ્ઠજી મને અડતા નથી, કારણ કે એને સ્નાન કરવું પડે, ઉપવાસ થાય, એટલે ગુહરાજાએ દૂરથી પ્રણામ કર્યા.
રામજીને ન ગમ્યું. વશિષ્ઠજી ગુહને ન ભેટે ત્યાં સુધી રામ રાજ્ય કેમ કહેવાય? અને ગુરુને ઠપકો આપવો એ સનાતન સંસ્કૃતિમાં મનાય છે. તો રામજીએ યુક્તિ કરી, ગુહરાજનો હાથ પકડીને પોતાની પાસે ઉભો રાખ્યો. બાપજી, આને ઓળખ્યો આપે? આ મારો મિત્ર ગુહ. વશિષ્ઠજીએ જોયું, હવે રામ હાથ પકડે અને મારે ભેટવામાં શું વાંધો? બધા બંધનો તૂટ્યા. રામ સખા મુનિ બરબસ ભેટા. દોડ પડે વશિષ્ઠજી અને ગુહને જ્યારે ભેટા, દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી. ધન્ય હો રાઘવ, એહી સમ નિપટ નીચ કો નાહી, મર વશિષ્ઠ સમ કો જગમાહી. આ ભીલ જેવો કોઈ અધમ નહીં અને વશિષ્ઠ સમાન કોઈ પવિત્ર નહીં. આજ તમે સાચા અર્થમાં રામ રાજ્ય ચરિતાર્થ કર્યું. આ બે છેડાને ભેગા કર્યા. દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી. ગુહરાજની દશાનું વર્ણન કરવું કઠિન છે. બધાને મળ્યા છે અને માતાઓને જ્યારે રામ મળે છે ત્યારે સૌ પ્રથમ કૈકેયી માને મળે છે. પ્રથમ રામ ભેટી કૈકેયી, પ્રથમ રામ ભેટી કઈ. પેલા કૈકેયી માને મળવા ગયા. એક તો માને એમ ન થાય કે મારા તરફ પ્રેમ ઓછો થઈ ગયો. બીજું રાજનીતિ. રાજનીતિમાં ઉંમરમાં મોટા એ મોટા ન ગણાય, રાજમાતા હોય એ મોટા ગણાય. અને તેથી રામજી પ્રથમ કૈકેયી માને મળ્યા, કારણ કે રાજમાતા એ કહેવાય જેના પુત્રને ગાદી મળી હોય. માં કૌશલ્યા રાજમાતા નથી, મારા પિતાએ ભરતને ગાદી આપી એટલે રાજમાતા તું ગણા, અને તેથી મારે પ્રથમ તને મળવું જોઈએ. ભેટી પડ્યા. કૈકેયીને હૃદય લગાડ્યા એના બે કારણ. એક તો હે માં, મારા હૃદયની ઈચ્છા તે પૂરી કરી માટે હૃદય લગાડ્યું છે, અને બીજું ભરતને હૃદય લગાડું અને ભરત જેવા સંતને જન્મ આપનારી માને હૃદય ન લગાડું તો મારાથી અપરાધ થયો ગણાશે. પગમાં પડી માને શાંત કર્યા. કઈ દુઃખ લગાડીશ નહીં, માજી બનવાનું હોય તે બન્યા કરે છે. આમ કરી માને શાંત કર્યા. સુમિત્રાને પગે લાગ્યા, માં કૌશલ્યાને વંદન કર્યા અને રામના માથાની જટા જોતા માં ખૂબ રડી છે. રાઘવ, અમારી વૈદેહી કેમ છે બેટા? માં ચલો મેં લે ચલો. સબકો લે આએ આશ્રમ મેં. વૈદેહી દોડી ગુરુદેવના ચરણમાં પ્રણામ કર્યા. ત્રણેય માતાઓને જ્યારે દીકરીએ પગે લાગીને વંદન કર્યા ત્યારે સાસુ રડી પડી છે. વશિષ્ઠ મહારાજ માયિક ગતિનું વર્ણન કરવા લાગ્યા છે. ધીરે ધીરે સમાચાર આપ્યા, રામજી બીજું તો ઠીક, પણ એક ઘટના ખરાબ બની ગઈ. શું? રામજી, સુમંતજીએ સમાચાર આપ્યા ના કે રામ હવે નહીં આવે ચૌદ વર્ષ. બસ તમારું નામ લેતા લેતા મહારાજે પ્રાણ છોડી દીધો. મહારાજના પ્રાણ ત્યાગના સમાચાર અનંત કોટી બ્રહ્માંડના નાયકને રડાવ્યા. વૈદેહી ધરતી ઉપર પડી ગઈ. પિતાજીને યાદ કરીને ખૂબ રડે છે આજ લક્ષ્મણ. આજે જ અવધેશનું અવસાન થયું હોય એવી ઘટના ચિત્રકૂટમાં સર્જાઈ ગઈ. ચોવીસ કલાક કોઈએ જળ ન પીધું. બીજે દિવસે વશિષ્ઠજીના કહેવા પ્રમાણે બધી ક્રિયા કરી. અનેક ડેરા તંબુ ચિત્રકૂટની તળેટીમાં નંખાયા. આ રીતે એક નાનું એવું નગર વસી ગયું. આ થોડા